શ્રીલંકામાં ચક્રવાત દિત્વાહની તારાજી વચ્ચે ભારતીય વાયુસેનાની માનવતાવાદી સહાય. ભારતે ઓપરેશન સાગર બંધુ હેઠળ શ્રીલંકાને સત્યાવીસ ટન રાહત સામગ્રી અને બચાવ ટુકડીઓ મોકલી. શ્રીલંકામાં ત્રાટકેલા ભીષણ ચક્રવાત દિત્વાહે વ્યાપક વિનાશ વેર્યા બાદ પાડોશી ધર્મ નિભાવતા ભારતે તાત્કાલિક ધોરણે ઓપરેશન સાગર બંધુ શરૂ કરી શ્રીલંકાને મદદનો હાથ લંબાવ્યો છે. ભારતીય વાયુસેનાના વિશાળ માલવાહક વિમાન સી એકસો ત્રીસ જે સુપર હર્ક્યુલસ દ્વારા કોલંબોમાં મહત્વપૂર્ણ રાહત સામગ્રી પહોંચાડવામાં આવી છે. આ ઓપરેશન અંતર્ગત ભારતે અત્યાર સુધીમાં સત્યાવીસ ટન જેટલી જીવન જરૂરી સહાય સામગ્રી શ્રીલંકા મોકલી છે, જેમાં તૈયાર ભોજન, પીવાનું પાણી, તંબુઓ અને તબીબી સુવિધાઓનો સમાવેશ થાય છે. ભારતીય ઉચ્ચાયોગના અધિકારીઓએ કોલંબો એરપોર્ટ પર આ સામગ્રી શ્રીલંકાના સત્તાવાળાઓને સુપ્રત કરી હતી. આ કુદરતી આપત્તિના સમયે શ્રીલંકાની મદદે પહોંચવામાં ભારતીય નૌકાદળ અને વાયુસેનાએ સંયુક્ત રીતે કામગીરી હાથ ધરી છે. ભારતીય નૌકાદળના જહાજ આઈએનએસ વિક્રાંત પરથી ચેતક હેલિકોપ્ટર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારમાં ફસાયેલા નાગરિકોને બચાવવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ ઉપરાંત ભારતીય વાયુસેનાના બે અતિ આધુનિક એમઆઈ સત્તર વી ફાઇવ હેલિકોપ્ટર અને એંસી જેટલા એનડીઆરએફ જવાનોને પણ બચાવ કામગીરી માટે તૈનાત કર્યા છે. ભારતીય વિદેશ મંત્રીએ આ પગલાંને ભારતીય નેબરહુડ ફર્સ્ટ નીતિનું ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું છે. ચક્રવાત દિત્વાહને કારણે શ્રીલંકામાં બસોથી વધુ લોકોના મોત થયા છે અને હજારો લોકો બેઘર બન્યા છે, ત્યારે ભારતની આ સમયસરની સહાય શ્રીલંકાના નાગરિકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ હોનારત પર ઘેરો શોક વ્યક્ત કરતા શ્રીલંકાને તમામ શક્ય મદદ કરવાની ખાતરી આપી છે. ભારતીય વાયુસેનાએ માત્ર રાહત સામગ્રી જ નહીં, પરંતુ ત્યાં ફસાયેલા ભારતીય નાગરિકોને પણ સુરક્ષિત રીતે સ્વદેશ પરત લાવવાની વ્યવસ્થા કરી છે, જેમાં તિરુવનંતપુરમ ખાતે ત્રણસો પાંત્રીસ ભારતીયોને એરલિફ્ટ કરવામાં આવ્યા છે.